Surat શહેરમાં kapodra શાંતિનગર સોસાયટી પહેલા માળે ગ્રેસ આર્ટ નામની દુકાનની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનું વેચાણ કરતા એક આરોપીને કુલ કિંમત રૂપિયા પચાસ હજાર ચાલીસના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી kapodra સર્વેલન્સની ટીમ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ પ્રોહિબિશન જુગાર અંગેની પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપેલ હતી, જે સૂચનાને અનુસંધાને kapodra પોલીસ સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી બાતમીના આધારે આરોપી શૈલેષભાઈ હિરજીભાઈ રાદડિયા તથા અમિત ભૂપતભાઈ મકવાણા નામના ઇસમો kapodra શાંતિનગર સોસાયટી પ્લોટ નંબર પાંચ ગ્રેસ આર્ટ નામની દુકાનની આડમાં ઇંગ્લિશ દારૂનો ગેરકાયદેસર વેચાણ કરેલ છે અને તે વેચાણ ચાલુ છે. જે પોલીસને બાતમી મળતા ત્યાં રેડ પાડીને kapodra પોલીસે ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બિયર અને બોટલો અને ટીન મળીને કુલ બસો ચાલીસ નંગ, જેની કિંમત પાંત્રીસ હજાર ચાલીસ, તેમજ એક ગોલ્ડન કલરનો વિવો કંપનીનો મોબાઈલ ફોન પંદર હજારનો મળીને રૂપિયા પચાસ હજાર ચાલીસનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. આ સાથે આરોપી એક અમિત ભૂપતભાઈ મકવાણા, જે રહેવાસી સત્તાધાર સોસાયટી પાસે માતાવાડી વરાછાને પકડી પાડવામાં આવેલ છે, તેમજ શૈલેષભાઈ હિરજીભાઈ રાતડિયા વરાછાવાળાને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.